નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી આ ચેનલ સ્પેપમાં. મિત્રો, આજે આપણે જોઈએ સાદુરૂપના કેટલાક સરળ દાખલા પણ ભૂલ પડે તેવા, કારણ કે મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષામાં આવા દાખલામાં ઘણી વખત ભૂલ થઈ જતી હોય છે અને આપણા માર્ક્સ કટ થઈ જતા હોય છે, તો તેને એકવાર રિવાઇઝ કરી લેવા જરૂરી છે. તો આજે આપણે જોઈએ પ્રથમ દાખલો, વર્ગમૂળમાં 42 પ્લસ વર્ગમૂળમાં 42 પ્લસ એના વર્ગમૂળમાં 42 અપ ટુ ઇન્ફાઇનાઇટ. તો આનો જવાબ જોઈએ મિત્રો. સૌ પ્રથમ તો આવા દાખલામાં 42ના બે ક્રમિક અવયવ લેવાના કે જેમનો ગુણાકાર 42 થાય. તો 42માં એક તો 7 ગુણ્યા 6 જે ક્રમિક અવયવ બનશે. તો આવા દાખલામાં 42 રકમ જોઈ લેવાની, 42 હોય અને એના પછી જો પ્લસની નિશાની હોય તો જે મોટો અવયવ હોય એ જવાબ બનશે. બીજો દાખલો છે 42 માઇનસ અંડર રૂટમાં 42 માઇનસ અંડર રૂટમાં 42 અપ ટુ ઇન્ફાઇનાઇટ. તો આવા દાખલામાં મિત્રો 42ના બે ક્રમિક અવયવ થશે 7 ગુણ્યા 6. હવે જો 42 પછી માઇનસની નિશાની હોય તો જવાબ બનશે 6. ત્રીજો દાખલો જોઈએ મિત્રો, અંડર રૂટ 9 અંડર રૂટ 9 એના પણ વર્ગમૂળમાં 9, ક્યાં સુધી? અપ ટુ ઇન્ફાઇનાઇટ સુધી. તો આવા દાખલામાં જે રકમ હોય, રકમના જે નંબર હોય એ જ જવાબ બનશે. પણ આ જોઈ લેવાનું મિત્રો, અપ ટુ ઇન્ફાઇનાઇટ સુધી હોય તો જ તે જવાબ બનશે.
ચોથો દાખલો જોઈએ. Under root 9, under root 9 અને એના અંડર રૂટ 9. અહીં જુઓ મિત્રો, અપ ટુ ઇન્ફાઇનાઇટ સુધી નથી. તો આવા દાખલામાં જવાબ માટે એક સૂત્ર છે. પહેલાં 9 મૂકી દેવાના, જે રકમ હોય એ મૂકી દેવાની, અને સૂત્ર છે 2 raise to n minus 1 upon 2 raise to n. તો અહીં ગણીએ તો 9ની 2 રેસ ટુ, અહીં એન કેટલા છે? 3 છે, કારણ કે 9 3 વખત છે એટલે minus 1 upon 2 raise to n. તો જોઈએ તો 9ની 8 માઇનસ 1 અપોન 8, તો 8માંથી 1 જાય તો 7 ભાગ્યા 8, જે જવાબ મળે છે. પાંચમો દાખલો છે 23ની 54 ઘાત, એનો એકમનો અંક જોવાનો છે. તો અહીં સૌ પ્રથમ તો 54ને 4 વડે ભાગીએ. આ સૂત્ર છે મિત્રો, જે ઘાત હોય એને 4 વડે ભાગી દેવું તો શેષ મળે છે 2. ત્યારબાદ અહીં જે 23માં જે રકમ આપેલી હોય એનો છેલ્લો અંક જોઈ લેવાનો, એના ઉપર શેષ મૂકી દેવાની, તો જવાબ મળશે 9, જે એકમનો અંક બનશે. ત્યારબાદ એક દાખલો જોઈએ તો 3 4 5 6 એની 109 ઘાત પ્લસ 8 5 4 3 એની 27 ઘાત. એનો આપણે શું શોધવાનો છે? એકમનો અંક. તો જોઈએ મિત્રો, સૌ પ્રથમ તો અને સોલ્વ કરીએ કે 3 4 5 6 એની 109 ઘાત છે, તો 109 ઘાતને 4 વડે ભાગીએ તો શેષ 1 મળશે. તો અહીં જે છેલ્લો અંક છે એના ઉપર શેષ મૂકી દેવાની, તો આનો એકમનો અંક 6 થશે અને 8 5 4 3 એની 27 ઘાત છે, તો અહીં 27 ભાગ્યા 4 લઈએ તો શેષ મળે છે 3. તો આનો છેલ્લો અંક 3 છે અને શેષ 3 છે, તો આમાં જવાબ મળશે 9. હવે આ બંનેના એકમના અંકના સરવાળા કરીએ તો 6 પ્લસ 9, સોરી અહીંયા 27 મળશે, તો 6 પ્લસ 27, અહીં એકમનો અંક 7 બનશે, તો જવાબ થશે 13. તો એકમનો અંક થશે 3, જે આપણો જવાબ બનશે. તો મિત્રો, મારો આ વિડીયો જો પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવા માટે તમારી સ્ક્રીનની નીચે એક લાલ કલરનું બટન છે તેને પ્રેસ કરો અને બાજુમાં જે બેલ આઇકોન છે તેને પ્રેસ કરો, તેથી મારા આ વિડીયો બધા વિડીયો જ ને નોટિફિકેશન તમને સૌ પ્રથમ મળી જશે. તો ફરી મળીશું મિત્રો. Thank you.